રાપર તાલુકાના ચિત્રોડ ગ્રામ પંચાયતના સરપંચ દિવ્યરાજસિંહ જાડેજા, ઉપસરપંચ અંબાવીભાઈ તથા તમામ પંચાયતના સભ્યોએ આજે વિધિવત રીતે પંચાયતના મકાનમાં પદગ્રહણ કર્યું હતું. હવે જોઈએ ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ચિત્રોડ ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી હમણાં પરિપૂર્ણ થઈ. દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજા સરપંચ પદે ચૂંટાયા છે. ઉપસરપંચ પદના ઉમેદવાર બિનહરીફ અંબાવીભાઈ ભીમાભાઈ રાવરિયા ચૂંટાવ્યા છે. અન્ય સભ્યોની વરણી કરવામાં આવી છે. ચિત્રોડ ગ્રામ પંચાયત ત્યારબાદ તમામ સમાજના સભ્યોની ઉપસ્થિતિમાં આજે પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ચિત્રોડ ગ્રામ પંચાયતના સરપંચ દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ જાડેજા અને ઉપસરપંચ અંબાવીભાઈ ભીમાભાઈ રાવરિયા તથા અન્ય સદસ્યોએ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં વિધિવત રીતે પોતાના પદગ્રહણ કર્યા હતા અને ખાસ કરીને ચિત્રોડને એક શ્રેષ્ઠ ગામ બનાવી જે કાંઈ વિકાસના પ્રશ્નો છે તે પરિપૂર્ણ કરવાની ખાતરી આપી હતી.